રાજ્યમાં નકલી ટોલનાકા સામે આમ આદમી પાર્ટીના ગુજરાતના કાર્યકારી પ્રમુખ જગમાલ વાળાએ ડબલ એન્જિન સરકાર પર પ્રહાર કર્યા. ગીર સોમનાથ જિલ્લામાં હાલ નિયમ વિરુદ્ધ 63 કિલોમીટરની અંદર 3 ટોલનાકા છે. ડારી, સુંદરપુરા અને વેડવા આ 3 ટોલનાકા 63 કિલોમીટરની અંદર છે. જો કે નિયમ અનુસાર 60 કિલોમીટરની અંદર એક ટોલનાકું હોવું જોઈએ. ગીર સોમનાથ જિલ્લામાં નહીં દેશમાં ટોલનાકાની ઉઘાડી લૂંટ ચાલી રહી છે. તેમણે વધુ કહ્યું કે ભાજપ સરકાર ટેન્ડર કાઢીને બોગસ ટોલનાકું ચલાવીને લોકોને લૂંટે છે. જો કે આગામી સમયમાં નકલી ટોલનાકા મુદ્દે કોંગ્રેસ આંદોલનમાં આમ આદમી પાર્ટી પણ જોડાશે.
ગુજરાતની જનતાને અને આ વિસ્તારની જનતાને પરેશાન માટે હું એવું કહેવા માગું છું કે આ ડબલ એન્જિન સરકારને કે જે રોડ મંત્રી પોતે બોલે છે કે 60 કિલોમીટર 65 કિલોમીટરની અંદર એક જ ટોલ નાકું રહેશે, એકથી બીજા ટોલ નાકાનું અંતર 60થી 65 કિલોમીટર રહેશે. એને બદલે અમારે ગીર સોમનાથ જિલ્લામાં 3 ટોલ નાકા, 63 કિલોમીટરમાં 3 ટોલ નાકા છે.